સીતારામ, જય વછરાજ. કી હે બધાની મજામાં? આ જોતા ખરી વસ્તુ જોવાની થાય કે હા, હું ઘાયે ઘા લેલા અવાજ આવી સાઈરામ ઇલેક્ટ્રોનિકમાં કી કે દિવાળીની આ ઓફર એટલી હે અને ખરીદી પણ ઘણી બધી કરવાની હે. મહારાજા કંપનીની ઘરઘંટી. ઘરઘંટી તો ઘણી બધી હોય, પણ આપણા દાયરામાં વધારેમાં વધારે કામ ઉપાધિ થતી ખબર? બાજરો દરીએ તો બાજરામાં ઝીણી ઝીણી કણકી રહે છે ને કંઈક આપણે લોટ ભાવે જ નહીં, લોટલો ઉકલે નહીં ખાવો, ઈ ઉપાધિ આ ઘરઘંટીમાં નહીં રહે. કે આ લોકો જવાબદારી રહે કે જીવો આપણી ઓલી ઘંટી જ લોટ દરીએ ને એવો જ લોટ હોય, તો એ ઘરની ઘરઘંટી લેવી જોઈએ ને. આપણી હે ને ઘરમાં બાજણા થવાના જ છે કાયમ સવારમાં, કી કે લુગડા ધોવાના હોય એટલે બાયુની હે ને હા માથાનો દુખાવો, લુગડા ધોવા પડે ને તો એ હે ને બધા છોકરાઓને કહેવાનું ઘરમાં વોશિંગ મશીન લઈ લ્યો. જો અટાણે વોશિંગ મશીન આવે તો જો કાંથી આખા ડિજિટલ હો ને ઘાયે ઘા પાછા લુગડાય ધોવાઈ જાય. આપણે એક જોઈએ ને વોશિંગ મશીન તો એક ભૂલે જાય, એવા વોશિંગ મશીનો હે અમારા પાસે. આ તમને બત્રીસ થી લઈને પંચાવન સુધીની એલઈડી ટીવી જડે જાહે. અને ટીવીમાં ઓફર કામ હે એ તમને ખબર હે? સ્માર્ટ વોચ અને બ્લુટૂથ સ્પીકર. જૂની વસ્તુ દે જાઓ અને નવી વસ્તુ લઈ જાઓ, જેમ કે ટીવી હોય, પછી ફ્રીજ હોય, વોશિંગ મશીન હોય કે ઘરઘંટી હોય, આપણી નવી વસ્તુ આ દિવાળી ઉપર વસાવવાની છે. અને ખાસ કરીને ઓફર, આપણી ફ્રીજ, વોશિંગ મશીન કે ઘરઘંટી લઈએ ને તો શ્યોર મિક્સર તો આપણી જડવાનું જ છે, પણ એના હારી એક આપણી સ્ક્રેચ કાર્ડ ટાઈપ છે, આપણું નસીબ અજમાવાનું, એમાં આપણી સરપ્રાઈઝ ગિફ્ટ નીકળે. તો આ બધી વસ્તુમાં ફાઇનાન્સ થઈ જાય ને ફાઇનાન્સ પણ ઝીરો ટકામાં. તો એડ્રેસ નોંધ કરી લીજો, હોટલ ઇન્દ્રપ્રસ્થની બાજુમાં, એસટી રોડ, પોરબંદર.